નથી આપતો એટલે ભગવાન દે સોદાબાજી કરે. બીજું તમે જાઓ એટલે તમે કોક ધંધો નથી હાલતો, મારું કામ નથી થતું, એટલે મારી જેવો બેઠો હોય એ એમ કે તમારો ધંધો હાલે, મારો કેટલો ભાગ ક્યાં છે ને? બોલો તો ખરા, મોઢા મગ ભર્યા હે કે એ જ કરવું હે તો હું જય જય ગોપાલ કરું, કરજો એ કાલથી. છોકરાને ખાવાના દાણા ખૂટશે, જોવરાવાના નહીં ખૂટે. આવું ક્યાં છે કે નથી કહેતા? કાં તો કે તમારું કામ થઈ જાય, અહીં કેટલા મૂકશો, અહીં કેટલા વાપરશો, આવું ક્યાં છે ને? ક્યાં છે કે નથી કહેતા? તો મને એ નથી સમજાતું કે પરમાત્મા કેમ આવું કરે ખરો ક્યારે? કે આજ તમે જે કઈ અહીં બેઠા છો ને, કોઈ કોઈ અધિકારી છે, કોઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે, કોઈ ખેતરમાં મજૂરી કરે છે, કોઈ કોકની ભાગવી જમીન વાવે છે, કોઈ કડિયા નાકે જાય છે, કોઈ લારી ખેંચે છે, કોઈ કોકનામાં હાથીપણું કરે છે, અને કોઈની પાસે અહીં આવવાનું ભાડું નહીં હોય તો એ કોકની પાસેથી, એના માલિક પાસેથી ઉછીના લઈને આવ્યો છે. સાચું કે ખોટું? તો જે એવી જગ્યાએ મારી જેવો કદાચ હોનાની વીંટીઓ, હોનાના દોરા પહેરીને બેઠો હોય તો એ ભગવાન કે માતાજી ક્યારે એને એવું ચમ નથી કહેતા એ ભુવા ભગતને કે તે બે હોનાના દોરા પહેર્યા, એ એમાંથી એક કાઢીને આને બહુ જરૂર છે, આપી દે, તને મેં પહેરાયું છે. આપ્યું કોઈને આજ લગી? આપ્યું હોય તો બતાવો. મોઢા મગ ભર્યા છે, ગાળ્યું બોલીશ હું જાહેરમાં, એમ તમારા હાટું બોલું છું. મને કોઈનાથી કઈ ફેર ન પડ્યો અને હું કઈ કોઈ પ્રતિષ્ઠા મેળવવા અહીં ન બેઠો, હું આ બેઠો એને જ ઓળખું છું. આ તો એ ક્યાં છે ને હું તમારી સેવા કરું છું. સમજાય? તો હું માનું કે માતાજી આવું કીધું. આપે છે કોઈ? તો આ બધી અંધશ્રદ્ધા છે. તમે બધા સો સો રૂપિયામાં ઇકોમાં રિક્ષામાં લટકીને આવો છો, તમારા પૈસે એ ફોર્ચ્યુનર લઈને ફરે. સમજાય છે? એટલે વધુ મારો સમય નથી બગાડવો, પણ આ જગ્યા એટલી પવિત્ર છે, આ દાદાનું કામકાજ એવું છે કે હું તો બધાની અરજી કરું જ છું, પણ જો તમે તમારા મનથી અરજી કરશો, તમારું તપ લગાવશો, તો મારો ઠાકર આજ નહીં તો કાલે તમારા ઉમરે આવે, આવે ને આવે. પણ જેને મારે પાસે જોરાઈ લેવું છે ને કામ કઢાઈ લેવું છે, એ અપેક્ષા લઈને નહીં આવતા. કોઈ દાડો હું કદાચ સાંભળી લઈશ, બાકી મારો ઠાકર સાંભળવાનો નથી. આ હું લખીને આપું છું.
પણ આ જો રાત દાડો આટલાની સેવા કરીએ છીએ અને કદાચ તમારા ભાગ્યમાં ના હોય, પણ આજથી તમે એવું નક્કી કરીને જાઓ કે કાલથી નવેસરથી જીવવું છે, કોઈને કદડવું નથી, કોઈની નિંદા કરવી નથી, કોઈનામાં આડા પગ નાખવા નથી, અને ભગવાન જેમ જીવાડે એમ જીવવું છે. અને જો એકવીમાં દાડે મારો ઠાકર હાકલ ના ખખડાવો, ભુવા પાણી બંધ કરી દઉં. પણ એવા બનજો, ભગવાન પાસે બાજી લેશો ને હું દુખી છું ને હું થાકી ગયો ને, તમે તમારા લખણે દુખી છો, ભગવાન કોઈ દુખી ન કરતો. આ સ્વીકાર લેજો, ના મજા આવે ના આવતા, સમજાય? એટલે આગળનું જે સમજાવશે એને અનુસરવાનું છે. મારી પાસે હાથ છે, તમને મજા આવે તો આવજો, કારણ કે મેં એની ભક્તિ કરવાનો ઠેકો લીધો છે. સમજાય ને? અને એ ભક્તિ પતે પછી તમારી બધાની સેવા કરી. બાકી તમને ઉતાવળ હોય, ઘણાય મંદિર છે, આ કોઈ ફરિયાદ કરવા ના આવતા. મેં કોઈને આમંત્રણ ના આપ્યું. અને જેનો સાચો હૃદયનો ભાવ છે તો આ મંદિરે ક્યાંય 24 કલાક તાળું નથી, એની માટે દરવાજા ખુલ્લા છે. બાકી ઓળખાણ લઈને આવો, હું ફલાણા ભાઈનો ભાણો, તો હું મારા બાપનું ન ચલાવતો, દીનું ચાટ ચલાવીશ. બોલો હવે. એટલે મને એની મરજીથી બેહાડ્યો છે અને એની મરજી થશે એને જ લઈશ. તમારે ઉતાવળ હોય બીજે જવાની છૂટી, પણ દાદા પ્રાર્થના કરવાની કે અમારું બુકિંગ ના થાય, અમારો વારો ના આવે ત્યાં લગીને અમારી જે કઈ નડતર, જે કઈ દુઃખ, વ્યાધિ, ઉપાધિ જે કઈ છે એ આજથી તારા શરણમાં મૂકી છે, તારે આ બચકું ઉપાડવાનું. સાંભળે પરમાત્મા, મને મળી લેવાથી કઈ નહીં થાય. મને નહીં ગમે તોય ખાલી ખાલી ધીમું ધીમું હસીને કહીશ કે આ થશે, પણ કરવું ના કરવું એ એના હાથમાં છે. આ સ્વીકારી લેજે. સમજાય?